હાલો.
હાજી સરવૈયાભાઈ,
હા બોલો બોલો.
શું તકલીફ છે બોલો? રસ્તો તો રડી ગયો આપણો, રસ્તો તો થઈ ગયો, હવે શું કરવું છે?
બસ જુઓ ને. હા,
રસ્તાના કેસમાં જીતી ગયા, રસ્તો ખુલ્લો થઈ ગયો.
રસ્તો ખુલ્લો થઈ ગયો એ વાત સાચી સાહેબ, પણ હવે એવડે એને પાછી 2 મહિનાની મુદત આપી છે, એવડે પ્રાંતમાં જવું હોય તો આપે ને.
હા, એ તો જાય નહીં તો પછી અમલવારી થાય.
પછી તો ઈ 2 મહિના લગીન તો હજી પાળો કઈ કર્યું હજી એમનું એમ જ છે, એને હજી કઈ કર્યું નથી.
હા હા, આ એમને 2 મહિના સુધી પછી આપણે કરવાનું, ઈ નો કરે તો. હા હા, હુકમ આવી જાય એટલે ઈ એની રાહ નહીં જોવાની, મુદત પૂરી થઈ જાય એટલે આપણે જેસીબી લઈને કરી નાખવાનું.
આપણે કરી નાખવાનું ને એ રીતનું પછી કે પછી ઠેક, કાંઈ વાંધો નહીં, એ આપણી રીતે પછી જે કઈ પછી કઈ.
ઠપકારી જ દેવાનું. પોલીસ વાળા છો તમે દાખલા તરીકે, તમારા હાથમાં આવે પોલીસ સ્ટેશનમાંથી રજૂ કરવા જાવ એ પેલા બે ધોકા નથી માર લેતા, બસ ઠોકી લેવાના એમ.
હા, મારી છે એ તો સાચી વાત.
હવે બીજું શું પૂછો છો?
હા, એ તો પછી દાદાગીરી કરીને
બીજું શું પૂછો છો એ કયો? વળતર વાળું પૂછો એટલે આપણે યુટ્યુબમાં મૂકશું એટલે બીજા ભાઈઓને ગેરસમજ હોય તો નીકળી જાય.
હું એમ ઈ હા,
બીજું શું પૂછતા હતા?
બસ એ જ કે જે
વળતરનો દાવો.
ઈ પાળો 3 જગ્યાએથી તૂટી ગયો છે તો ઈ અમારે અમારી રીતે જ કરવો પડશે ને એમ.
આપણે આપણી રીતે જ કરવાનું. તમે પૂછો છો ને વળતરનો દાવો કરાય કે નહીં એવું પૂછો છો,
હા હા, વળતર નો બીજું ઈ સાચું.
ઈ નો કરાય. હું કામ એને ન કરાય? કરાય, કાયદામાં જોગવાઈ છે સમજી લ્યો, પણ હું કાયદા મુજબની માહિતી નથી દેતો, ખેડૂતોના હિતની માહિતી આપું છું.
હા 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 હા
ઈ એટલા માટે ન કરાય, સામેવાળાનું નહીં, તમારું હિત જોઈને કહું છું. પછી આ પોલીસ બંદોબસ્તમાં આવીશો ને ત્યાંથી તારીખો આવશે, ત્યાં તારીખો ભરવા જ આવી જશે.
હા
વળતર તો જે આવતું હશે તે દી આવતું હશે, એટલે ઈ ધંધો ન કરાય.
હા, ઈ હા આવશે. હા, ઈ તો છે.
તમામ ખેડૂતોને કહું કે આપણું કામ થઈ જાય ને પછી વળતરના દાવા કોઈ કહે તોય નહીં કરવાના, કારણ કે 10-10 વર્ષ સુધી વળતરના દાવાનો નિકાલ ન થાય, નિકાલ થાય પાછો ઓલો અપીલમાં જાય, એટલે વળી આપણે તો હતા ન્યા ન્યા, એના કરતા કમાઈ જાજુ લીધું હોય, વળતરમાં મળે.
હા હા, ઈ તો વાંધો નિકાલ નો. હા, ઈ તો છે.
ભાગ્યો એક આવે, એમાં ભાગ્યો આવે ને ભેગો, હા એ ભાગ્યો લઈ જાય.
હા, ઈ તો હા લઈ જાય, સાચી વાત.
અરે આપણે તો અભાગ્યા જ થાય છે એટલે.
આપડે તો ઈ જ થાય છે.
હા
અને સાહેબ અમારે તો આ વકીલે ઓલું હતું, આ તો ઈ તો કોઈ દે રખાય જ નહીં જોકે, પણ અમે જોકે એક રાખ્યું હતું કે આપડે થોડું ઘણું સપોર્ટ કરે, પણ એ સપોર્ટ કરવાને બદલે એ તો એમ જ કેતો કે તમારા ફેવરમાં કેસ જ નહીં આવે, તમારા ફેવરમાં ઓર્ડર નહીં, ઓલો જ નહીં આવે એમ કરતા હતા.
હમ હમ અરે મારા વિડીયો સાંભળો એટલે ખબર પડી જાય કે તમારી ફેવરમાં જ આવશે કે નહીં આવે.
એટલે જ ને હું પછી અમે જાતે જ ત્યાં મામલતદાર સમક્ષ અમે જાતે જ લડ્યા હો.
તમને મળ્યા જ તા ને મને ધોળકા કે નહોતા મળ્યા?
અને તો આવવાનું હતું ત્યારે પણ જો ને ત્યારે હું કૃષ્ણનગર અમદાવાદ હતો અને તમે ધોળકાથી અહીંથી સોનગઢ થઈને નીકળી ગયા હતા પછી.
બરોબર છે. હા હા હા
પણ આવી રીતે મેં પછી વિડીયો થી થ્રુ બધું મેં તું જાતે જ કરતો રહું મેં તો.
હા, ત્યારે આ કેસની મેટર હાલતી હતી, મને યાદ છે.
હા
ધોળકાથી હું નીકળો ને તમારો મેસેજ મને આવ્યો હતો, પછી મળ્યા કાંઈક એવું બધું યાદ ન હોય પાછું મને.
હા હા, સાચી વાત. પણ રેડી થઈ ગયું, કાંઈ અમારા ફેવરમાં આવ્યો એટલે વાંધો ન આવ્યો, એટલે શાંતિ થઈ ગઈ કે હાલો આપડા ફેવરમાં તો આવ્યો, કાંઈ વાંધો ન આવ્યો.
બસ બસ, ખૂબ ખૂબ સરસ,
હવે આ અમારી રીતે જ કરી નાખવી ને, નકર અમુક આપણે જે આપણે સિટી હોય એમાં ધારો કે દબાણ થતું હોય તો ખબર 2-3 નોટિસ આપે તમારે આપણે નહીં.
બસ ખૂબ સરસ. હવ હવ, ના ના, તમારી રીતે. હમ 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 હા હા, કાંઈ નહીં કરવાનું, કાંઈ નોટિસ વોટિસ નહીં આપવાની. મુદત પૂરી થાય, દી આથમી જાય, 60 દિવસની મુદત નો એક સાઈડમાં દી ઉગે ને એટલે જેસીબી લઈને પહોંચી જવાનું.
હા હા હા, અને 1 થી 10 લગીનમાં એ પ્રાંતમાં જઈએ કે એવું હોય ને, 1 તારીખ થી 10 તારીખ લગી.
હા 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 હા.
હા હા,
વાંધો નહીં, ઓકે ઓકે. હજી 10 હજી થયા નથી એટલે હજી અમારે ત્યાં લગીને રાહ જોવી પડશે.
બસ મુદત પૂરી થાય ની રાહ જુઓ. હા,
હા, વાંધો નહીં, વાંધો, thank you.
ભલે ભલે. પછી 11મી તારીખ જેવી થાય ને મુદત પૂરી થઈને 11મી તારીખ જેસીબી લઈને પહોંચી જવાનું. હા, અને એ દરમિયાન એને અરજી કરી દીધી હોય, આપણને નોટિસ નથી મળી એટલે આપણે આ કામ કરી લેવાનું.
વાંધો નહીં, વાંધો નહીં, thank you. હા,
હા
વાંધો નહીં, વાંધો નહીં, Thank you.
હા હા હા, ભલે.
હા
યુટ્યુબમાં મૂકશું બીજા ભાઈઓની જાણકારી માટે, એને આવું જોઈએ તો ખબર પડે કે ભાઈ વકીલ કરતા આપણે જાતે ખુદ સારું કામ કરી શકીએ.
હા, વાંધો નહીં. જાતે, સાચી વાત છે, જાતે કરી.
કેટલા પૈસા પડી ગયા?
પૈસા જાજા નહોતા, અમે દીધા જ નથી. એને કીધું તું કે તમારો હુકમ આવી ગયો છે, લઈ જાઓ એટલા પૈસા ભરી.
હા
પણ અમને ખબર હતી હુકમ આપડા ઘરે આવે ને આ હુકમ લેવા જવો છો.
હા
એટલે એને કીધું એટલા પૈસા લાવો, તમારા ફેવરમાં આવ્યો. તમે તેને મોઢે કીધું કે તમે તેમ કેતા હતા કે તમારા ફેવરમાં નહીં આવે તો કેમ અમારા ફેવરમાં અચાનક આવી ગયો.
હા હા, બસ ચૂનો લાગતા બચી ગયો. હાલો. હા,
હા, એટલે બચી ગયા.
સારું સારું, ભલે હાલો.
સારું સારું. હા.
હા.